જય માતાજી મિત્રો, મહાદેવ હર. આજે આપણે ગોહિલવાડ પંથકથી મહેમાન આવ્યા છે અને જઈએ છે નાથા ભગતના પોલે પાણે. આજે બરડાના દર્શન કરીએ, વીર માંગડાવાળાના દર્શન કરીએ. આપ બધા જોડાયેલા રહ્યો. આગળની આગળની માહિતી અને આગળના ક્લિપો છે એ હમણાં નાખતા જઈએ છીએ.
પેજની સાથે જોડાયેલા રહ્યો બધા.
અમે પૂકી ગયા માંગડાવાળાની જગ્યાએ, જ્યાં ભાણવડ હતી ત્યાં પૂગ્યા છીએ. હમણાં આગળ જઈએ અને દર્શન કરાવીએ. તો આ છે જગ્યા માંગડાવાળાની, વીર માંગડાવાળાની, કે જે વીરગતિ તેઓ પામ્યા હતા. આ બધા દર્શન કરવા કરાવવું અમને થોડાક પબ્લિક ઓછી થાય એટલે. આ છે પદ્માવતીનું મંદિર. પદ્મા તારો પ્રીતમને આજ હિરણની હદમાં રહ્યો, એને જાજા કેજો જુહારે મરતા બોલ્યો વીર માંગડો. આ છે વીર માંગડાવાળાનું.
પાઘડિયું પચાસ એમાં આટાળી એકેય નહીં, ઈ ઘોડો ને ઈ અહવાર, હું તો મીટરનો ભાળો માંગડો.
પદ્મા તારો પ્રીતાળ આજ હિરણની હદમાં રહ્યો, એને જાજા કેજો જુહારે મરતા બોલ્યો વીર માંગડો.
હદમાં
અને એક બીજો દુહો છે કે વરી છે પાછી વાર આજ ભૂંડે મોઢે ભાણની, પણ એકલડો અહવાર હું તો મીટે ન ભાડા માંગડો.
કાયાની ચાંગીને રેવા દે, જંગીના ઝાડવા વાલા રે, કાઠાની માયા લાગી રે.
ડાયરો બધો પૂગી ગયો છે ભાણવડ. ભાણવડ એટલે કે ઘુમલી, જેઠવા રાણાની રાજધાનીમાં. હવે અહીંથી બરડાની ગિરિમાળા જે આખી ચાલુ થાય એની આખી પરિક્રમાની કરવાની છે. તો આપણા પટેલ ભેગા છે અને રાજોય ભેગો છે. હવે ગાડી ક્યાં જાય એનું કંઈ નક્કી નથી. તો પરિક્રમા બરડાની ચાલુ થઈ ગઈ છે. નાથા હતાના જે જગ્યા હતી પોલે પાણે જે બેસણા હતા ત્યાંથી અમે નીકળી ગયા છીએ ઉપર ચડવા માટે ડુંગર.
આ ભાઈ છે ને બે પરિક્રમા વાહે પાણીની બોટલું ભૂલી ગયા.
પાણીની બોટલું, લુંગી બધું વાહે રહી ગયું છે. અમારે પટેલ છે એ વાંધો નથી, અમારા જેવાના ભાઈ જેવા હોય. હે ભાઈ વાહે આવો જરીક.
આ રાજુલાના મહેમાન છે, પણ હવે એ અમને ગોટે ચડાવ્યા છે કે નહીં.
જય નથરાજ.
બરડા ડુંગરનો જે જંગલ વિસ્તાર છે ત્યાં પોલે પાણે જવાના રસ્તા છે. અત્યારે આપણે જો ચડવામાં એક કલાક જેવો સમય લાગી જાય છે એ ઉપર જવામાં, ત્યારે વિચાર કરો એ વખતમાં જ્યારે વિકટ જાડી હશે ત્યારે અશ્વો સાથે એ પોતે આવતા છે બારવટિયા છે.
પાણાના ઓશિકા કરીને બારોટિયા તેથી આમાં હુતા,
હા,
એ હુતા હતા તે દી આજે આપણે ગોદડામાં હુઈ
સો ટકા. આ છે બરડા ડુંગરની ચડાઈ, વિકટમાં વિકટ કહેવાય. આવા પથ્થર છે અને લગભગ દોઢ કિલોમીટર જેવું સરેરાશ આવો અંતર કાપવો પડે. એમાં અમારા પાલટી બે
ફૂલ પૂર અને જોશમાં છે.
હવ આ બોર્ડ છે ને ઠેકાણે ઠેકાણે મળ્યા શ્રી નાથા હતાના મંદિર તરફ. અમારે ઉપર મહેમાન છે,
જય નથરાજ.
ઉપર પણ મહેમાન છે જે ઇન્સ્ટાગ્રામમાં વાયરલ છે, આરડી મેર કરીને મોટી હસ્તી, એની યાર મુલાકાત છે. પાછી એ મોઢવાડિયા છે એટલે એમને ત્યાં બોલાવી લીધા છે. તો આવો તો ત્યાં દુહાસનને બધું લલકારીએ. આજ પણ બરડા ડુંગરની ગોદમાં વિદ્યમાન જે Polopano છે, નાથા હતા મોઢવાડિયા અહીંયા દિવસના રોકાતા અને અહીંયા જે એમનું બારવટા દરમિયાન સમયગાળો વ્યતીત થયેલો. અરભમ રાતડિયા એમના હગા ભાણેજ થાય
જારવું મારા ફોનમાં ફોટા
અને માલદે Natha modhvadiyo એમના દીકરા હતા. નાથા હતા પછી આ બે બારવટે ચડ્યા હતા અને આ નાથા ભગત.
આ લઈ લ્યો, આવા લઈ લ્યો, મજા આવે પહેરવાની મજા આવે. ડુંગરની ધારમાં એક પથ્થર છે, એ કુદરતી રીતે આકાર લઈ રહ્યો, એનું નામ Polopano. આજે પણ આ Polopano એ જ દશામાં વિધિમાન છે. અને આ મારો મિત્ર બધા નાથા મોઢવાડિયાના દર્શન કરવા આવ્યા. ભલામણ Natho modhvadiyo કોણ? કે બરડા ડુંગરની ધારમાં મરદા મર્દ મેરમાં એક જન્મો માણા એ પોતાની ફૂઈને કારણે બાર વટે નીકળ્યો, એના દર્શન કરવા ભલામણા મારા મિત્ર આવ્યા હો.
એકે તે ઉથાપિયા ને ટીંબા જામ તણા તેની સુણ્યો સિસોદર આજે નવખંડ વાતું નાથિયા. જ્યારે આ સૂર્યવંશી ક્ષત્રિય એમાં મોઢવાડાના મેરો અને એ જ્યારે જામ સામે બારવટું કર્યું, પણ એનું કેવું કે ચિત્તોડગઢ હતું ત્યાં સુધી પોતાની વીરતા પુગાડી દીધી. એ નાથા બાબાના દર્શને કરવા આવ્યા અને મોઢવાડિયા શાખામાં જ અમારા મિત્ર આરડીભાઈ મેર, એ ઇન્સ્ટાગ્રામમાં જાણીતું નામ છે, એ આજે અમને કે તમને દર્શન કરાવી. આનાથી રૂડો અવસર શું હોય?
અવસર કયો હોય આ તો.
હવે જે દુહાસનની કરશું એ આમાં આગળ ક્લિપો આવતી રહે. તમે
અરે એકે તે ઉથાપિયા ટીંબાઈ જામ તણા, તેથી સુણ્યું સિસોદિયા તારી નવખંડ વાતું નાથિયા હો.
બીજે નાના બાળ રોતા પણ છાના રહે, અરે પંચમુખ જે પ્રોચાળ નાખસ ગડકું નાથિયા.
અરે ત્રીજે જાડેજા તણું અને મોઢા સોડાવ્યું માણ, એમ ખંડ રમિયો ખુમાણ તું નવે તેરી નાથિયા.
સાતે તું ડણકસ સુવર્ણ મોઢા ડુંગર માય, ત્યાં તો થરથર જાંગો થાય રજપૂતાને રાત દી.
અરે અગિયારી મેર અભંગ લોકોમાં લેખાત, પણ નાથા જલમ ન થાત તારો વહમાં વાહ્યાંગ રાવ તો.
હા હા. અરે વિશે તું સમા વડિંગ અને ધરપત ધાકા ધ્રોળ, પણ ચાડ્યું ગઢ ચિત્રોડ તે તો નરતે પાણી નાથિયા હો.
ભાઈ ભાઈ.
ભાઈ.
હે જી પાગ બરડાની, એ પાગ
અરે
ભાઈ ભાઈ
બરડાની, એને જામ ઝુકાવ્યો, એનું નામ ભગત નાથ રાજ મરજીવા, પાઘડી
હો
ભાઈ ભાઈ
વાળા પાઘડી જીવ્યા.
કે પોલ રે પાણે હે દાંડીએ મે વાગે ત્રાંબાડું ઢોલ, ઈ સો સો બંદૂકો સામટી શું બારે ગાંડી કરે ગણના, નાથાણી ભડશે ભારી હાલરમાં હાક જો
આહા, જય હો, જય હો
ભાઈ ભાઈ
બોલાવી, નાથાણી ભડશે ભારી હાલર મે હાક જો બોલાવી.
ભાઈ.
આ ઉપર પહાડ દેખાય છે, ત્યાંથી એક કિલોમીટર દૂર થાય. ત્યાં નાથા હતો ને પોતાના ઘોડાને બાંધતા. અને આ જગ્યા જે મેદાન સાપ તરીકે દેખાય છે, અહીંયા રાતે મેરો ડાયરો દાંડિયા રાસ લેતો. અને આ Polopano આ છે નાગાર્જુન સિસોદિયા લેફ્ટનન્ટ નાથા મેર, આ દુદા ધ્રાંગડ. પછી સારી વાત છે કે પાછળ ઇતિહાસ જે છે ને એ પણ દર્શાવેલો છે. દુદા ધ્રાંગડ ગાયની વારે નાથો મેર જ્યારે પોલે પાણે બિરાજી અને મેર ડાયરાને ભેગો બેસીને આ દુહાછંદ સાંભળતો અને રાજા બારોટને પણ એમાં ચિત્રણમાં લીધું છે. મા ભૂમની રક્ષા કાજે નાગાર્જુન સિસોદિયાએ જ્યારે બલિદાન દેવા એકોતેરના યુદ્ધમાં પોતે જાય છે ત્યારનું સીન. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં જે નાયક હતા નાગાર્જુન સિસોદિયા, એમને અત્યારે જે જન્મ ભૂમિકા હતી ત્યાં આવ્યા છીએ. અને આ મકાન અત્યારે રાજાભાઈ ભડવાર કરીને છે, એમની એ સાચવું રાખ્યું છે. આપણે રાજાભાઈ ભડવાર.
હા હા, આ મકાન મારી પાસે છે. આ નાગાર્જુનનો જલમની જલમ ભૂમિકા છે. આ છે ને મકાન. હા હા
અને અત્યારે સાચવણીને બહુ ખૂબ સારી રીતે કરી, હજી જેવું તેવું જેવું હતું એવું ને એવું ટકાવી રાખ્યું છે.
હા હા હા
જૂના જે આપણે નળિયાને હતું એવી રીતના.
હા, બસ જૂના એમની જ છે એ બધી.
અને આ ઓરડામાં જ નાગાર્જુનનો જન્મ થયો એમ કહેવાય છે.
હા હા હા, એ પાકો.
તે મિત્રો સાથે આવ્યા હતા, રાજાભાઈ ઘેર લઈ આવ્યા કે મારે નિયત છે.
હા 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 હા
રાજા બાપા હમણાં નાગાર્જુન સિસોદિયાના જે જન્મકક્ષ હતો એ તો અમને દેખાડ્યું, પણ આજે અમારા ભાગ્ય સદભાગ્ય કહેવાય કે રાજા હતા એ અમને નાથા મોઢવાડિયાનું જે જૂનું મકાન હતું મોઢવાડામાં એના પણ દેખાડ્યું.
હા.
અને બીજા બે ત્રણ જે છે એ હમણાં તમને ક્લિપ દેખાડું. આ મકાન નાથા મોઢવાડિયાનું અહીંથી બસો અઢીસો વર્ષ કે ત્રણસો વર્ષ જેવો સમય થઈ ગયો છે, પણ હજી એમને નાથા તો હોકારા દેતો એવું લાગે છે.
આની નિશાની છે કે ધજા છે અને કોઈ પણ અહીંયા આવે દર્શનાર્થે તો અહીંયા નારિયેળ વધેરે છે. અને આ મકાન છે એનું બહારનો સીન.
આખા આખા જગ્યા જલમ ભૂમિકા છે, ત્યાં બધા નારિયેળ વધારે એમ ગણાય આવતા.
હજી એક પણ નરિયામાં ક્યાંય ખોટ નથી આવી. આ જૂનું બાંધકામ.